RTOના ઓનલાઈન ટેક્સના નામે અમીરગઢમાં ઉઘાડી લૂંટ. રાજસ્થાન અને ગુજરાત બોર્ડર પર ઠેર ઠેર જગ્યાએ ઓનલાઈન ટેક્સના કેબિન ધારકો દ્વારા વાહન ચાલકોને ધોળા દિવસે છેતરપિંડી કરી રહ્યા હોવાનું સામે આવ્યું. અમીરગઢ તાલુકાના જોરાપુરા પાટિયા નજીક રાજસ્થાન તરફથી આવતા વાહન ચાલકો ઓનલાઈન ટેક્સ ભરતા વાહન ચાલકોને ધોળા દિવસે ટેક્સના નામે છેતરપિંડી કરતા હોવાનું સામે આવ્યું છે. જેમાં એક ટ્રક ચાલક જોરાપુરા પાટિયા નજીક આવેલા ઓનલાઈન ટેક્સ ભરી પાવતી લઈને નીકળ્યો હતો. જ્યારે મહેસાણા નજીક જતા RTO દ્વારા તપાસ કરતા ખબર પડી કે ટ્રક ચાલક જે ઓનલાઈન ટેક્સની પાવતી ખોટી છે. ત્યારે ટ્રક ચાલકે જણાવ્યું હતું કે હું ઘણા સમયથી આ અમીરગઢના જોરાપુરા પાટિયા નજીક આવેલા ઓનલાઈન ટેક્સના કેબિન પર જ પેમેન્ટ કરીને ટેક્સ ભરું છું. આ ઓનલાઈન ટેક્સનું કેબિન અમીરગઢ પોલીસ સ્ટેશનના હદમાં જોરાપુરા પાટિયા નજીક નેશનલ હાઈવે પર આવેલ છે. રાજસ્થાન તરફથી આવતા તમામ વાહન ચાલકો ઓનલાઈન ટેક્સ ભરતા ચેતજો, ઓનલાઈન ટેક્સની પાવતી નકલી આપી રહ્યા છે. હવે આ મામલે પોલીસ દ્વારા કોઈ તપાસ હાથ ધરવામાં આવશે કે કેમ કે પછી ઓનલાઈન ટેક્સના નામે વાહન ચાલકોને ધોળા દિવસે આમ લૂંટતા જ રહેશે. જોઈએ હવે પોલીસ શું કાર્યવાહી હાથ ધરે છે.